ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો આજ તો જે ટ્રેક્ટર વાડીએ પીડ્યું છે, સાંજે પછી કાંઈ મેકો અગિયાર નતા, મોટર ઉતારી, મોટર જો ચાલુ કરી દીધી. તો ઘોડી મેકવા જવાની છે. અત્યારમાં વરિયાળીમાં દવા છાંટવી છે. વિડીયો છેલ્લે સુધી જોજો. આજ તો ગામમાં જમણવારે છે, વિશાન ઘરે જવાનું જમવા. આજ તેડવા આવે રાયધરના ઘરનાને, તો આજ અહીંયા જમવાનું છે એક જણાને, મારે અહીંયા જવાનું બધાને જમવા. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. જો આ દવા છાંટવાની છે, કોસાવેટ છે અને બીજી છે વરિયાળીમાં છાંટવાની છે અત્યારમાં. તો અત્યારમાં છાંટી જ દે. લુગડા લાયા નતા એટલે એના લુગડા પહેરી લીધા, નાઈ દવા છાંટીને હવે ઘરે જાય. ઘરે જઈને હવે કપડાં બદલાવવાના છે. કપડાં બદલાવીને પછી જવાનું છે વિશાલના ઘરે ઘડીક, કે અહીંયા તેડવા આવે એટલે જવું જોઈએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. જો ઘઉંને હવે ચેલું પાણ હે, અત્યારે આવ્યા પાણી વારવા. હવે સહેલું પાણ હે. જો આ ઘઉંને આ પેલા વાવ્યા તે છે, હવે જો પાકો આવ્યો. હવે છેલ્લું પાણ પાડી દે એટલે બસ પૂરું પર. હમણાં સીધો વાળીએ ના આવ્યા, આ ઘઉં પાકી ગયા. હવે છેલ્લું પાણ છે. હવે ઓરિયારી સવારમાં આવ્યા દવા છાંટવા, ઘઉંમાં આંટો જ ન માર્યો હમણાંથી. આપણે ઘઉં આ મીણા હવે પાકવા, છેલ્લું પાણ છે, હવે પાકી જાય. વરિયાળી જો આમ દેખાય આપણી વાળી છે. ઘઉં હવે સુકાવા મીણા હાવડા. જો હવે હાંજ પડી ગઈ, સાડા સાત થઈ ગયા. જો સુતા હે અમારે ટકુભાઈ, જો સુતા હે, હિસકો નાખું. ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા તમે મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને, બાય.